બોલો ભાઈ, શું પ્રશ્ન પૂછવાનો છે? બોલો,
મારે રેલવે મારી જમીનમાં,
જોરથી બોલો, જોરથી બોલો. મારી ઉંમર બાસઠ વર્ષ છે, અવાજ તો સંભળાવવો જોઈએ ને.
ઓકે, આઝાદી પેલા રેલવે પડેલી છે મારી જમીનમાં.
હા,
હવે ઈ લોકોએ સાડા ચાર વીઘા જમીન આપણા આપણા ગયેલી છે રેલવેમાં. હજી એની કપાત નથી, હજી મારા નામે બોલે છે, એની વિઘોટીને હજી હું ભરું છું.
કપાત કરી છે એમ નહીં? એનો એવોર્ડ નાખ્યો છે કે નથી નાખી એવોર્ડ નોંધ તમારા સાત નંબરમાં?
હા છે રેલવેનો.
તમે કેટલું ભણેલા છો એટલું મને કહેશો તો મને ખબર પડે કે હું ફાયરિંગ કરું કે તમને ગળે ઉતરશે કે નહીં.
દસ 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 ભણેલો છું.
હા, બસ. પણ તમે એક તો ભૂલ એ કરી છે કે મારા બધા ઓડિયો સાંભળ્યા નથી. જો સાંભળ્યા હોત ને તો તમને ઘણું બધું સમજાઈ ગયું.
હા હા,
કાંઈ વાંધો નહીં, આગળ બોલો. હવે
એટલે એના માટે શું કરવું હવે મારે રેલવે માટે?
કેટલા વર્ષ પહેલાનું છે?
શું
કેટલા વર્ષ પહેલાનો કેસ છે?
કેસ નથી આપણે કરેલો હજી કાંઈ.
અરે એમ નથી કે તો આ કેસ જ કહેવાય, કોઈ પણ મેટર મેટર એ કેસ કહેવાય.
અચ્છા, એ તો આઝાદી પેલાની રેલવે પડેલી છે,
આઝાદી પહેલાની રેલવે પડી હોય ને તો તમને જે જમીન મળી ને એ જ તમારી કહેવાય. એલોટ થયેલી જમીન ઓગણીસો અઠ્ઠાવન થી હોય, પેલા કપાઈ ગયેલી જમીનની માલિક આપણા હતા જ નહીં.
હજી એનો હાથ બાર હજી આપણા નામે છે એમ મારું કહેવાનું.
અરે મારા વાલા, મારી વાત સમજો, ધોરા આવી ગયા, મને કઈ પણ જવાબ આપું તો ઉડાવ નથી આપતો. આપણને માલિકી હક નવા ટિપ્પણ થી મળ્યા.
ઓકે,
નવા ટિપ્પણ ઓગણીસો બાવન થી શરૂ કરી અને બાસઠ સુધીમાં પૂરા થયા.
અચ્છા,
મોટા ભાગના ક્લિયર અઠાવન છપ્પન ની આજુબાજુમાં થયા છે. ટિપ્પણમાં બતાવેલી જમીનનો હક જ આપણો હતો.
ઓકે,
આઝાદી પહેલાની જમીન તો રાજાશાહીની હતી, કપાણી તમારી કપાણી જ નથી.
અચ્છા, હા હા હા, સમજાઈ ગયું.
સમજાય છે? તમારા ટિપ્પણ બન્યા ને ઈ પછી કાંઈ હોય તો જ આપણે ક્લેમ કરી શકીએ.
હા,
એ પેલાની જમીન તો ખેડૂતની હતી જ નહીં, રાજાની હતી.
ઓકે.
તો એમાં આપણે ક્યાં માગવાનું રહ્યું?
પણ એની વિઘોટીને એ હજી આપણે ભરી છે, એનું શું કરું?
એ ભૂલ ચૂકથી ભરાય છે,
શું?
એ ભરાય છે ભૂલ ચૂકથી. વિઘોટી તો હવે માફ થઈ ગઈ. કોઈ એક ગુજરાતનો એકેય ખેડૂત વિઘોટી નથી ભરતો. તમે ક્યાંથી ભરો છો?
અચ્છા,
ગુજરાતનો એકેય ખેડૂત વિઘોટી નથી ભરતો. બોલો, બધા ખેડૂત એમ સમજે છે અમે વિઘોટી ભરીએ છીએ.
ઓકે, હા તો
વિઘોટી નથી ભરતા. શિક્ષણ ઉપકરણને આકાર ભરો છો તમે.
ઓકે
પાંચ રૂપિયા ભરો, એક રૂપિયો એક એકરે ભરો તો કઈ વિઘોટી થોડી હતી? વિઘોટી ગાડાના પૈડા જેવડી હતી. આપણા બાપ દાદાને પૂછી લેજો, કેડ તૂટી જતી કેડ,
ઓકે
તઈ વિઘોટી ભરી. એટલે તેના માટે લગન પિક્ચર બીનું છે આખું.
ઓકે
આપણે કોઈ ખેડૂતો વિઘોટી ભરતા જ નથી. આવી ગેરમાન્યતા બહાર નીકળી જાજો.
ઓકે. એમાં વાત સાંભળો, અમારે એકત્રીકરણનો કેસ હાલતો હતો એમાં.
હા, વિઘોટી કઈ માફ થઈ ગઈ. અરે કોંગ્રેસના સમયમાં વિઘોટી માફ થઈ ગઈ.
સર વાત સાંભળો પેલા. આ મારી મારે એક સર્વે નંબરમાંથી વચ્ચેથી રેલ પડી, એટલે અમારે બાયુ ભાગમાં એકત્રીકરણ અમે કરાવ્યું.
હા, વચ્ચેથી કઈ રેલ તો પડે, એકત્રીકરણ થોડું થાય
રેલવે થઈ ગયું છે અને એ લોકોએ શું
તો એ તમારી ભૂલ છે, થઈ ગયું તો. મારી વાત સમજો, એકત્રીકરણના નિયમો શું હોય? શેઢો મળતો એનો જ એકત્રીકરણ થાય. વચ્ચે રસ્તો નીકળતો હોય, કેનાલ નીકળતી હોય, રેલવે નીકળતી હોય, હાઈવે નીકળતો હોય, કોઈનો પ્રાઇવેટ માર્ગ નીકળતો હોય તો એકત્રીકરણ ન થાય. અધિકારીની ભૂલને કારણે થઈ ગયું તો થઈ ગયું.
અમારે એના માટે એકત્રીકરણ માટે જ અમદાવાદ હાઈકોર્ટમાં સાત વર્ષ આ કેસ આવેલો.
હા,
સર એકત્રીકરણ થઈ ગયું, હાઈકોર્ટે હુકમ આપી દીધો, અત્યારે એકત્રીકરણ થઈ ગયેલું.
એક મિનિટ, એક મિનિટ, ખમો, એક કેમેરો ચાલુ કરી.
ઓકે.